સંસદના બજેટ સત્ર પહેલા આજે સર્વદળીય બેઠકનું આયોજન. આવતીકાલથી શરૂ થશે બજેટ સત્ર. 1 ફેબ્રુઆરીએ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરશે બજેટ. મહાકુંભમાં ભાગદોડની ઘટનાની ન્યાયિક તપાસના સીએમ યોગીએ આપ્યા આદેશ. 3 સભ્યોની સમિતિ કરશે તપાસ. મૃતકોના પરિવારજનોને રૂપિયા 25-25 લાખની સહાય જાહેર. ઘટનામાં થયા 30 લોકોના મૃત્યુ, 36 ઘાયલ. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર બન્યો વેગવંતો. ભાજપ માટે અમિત શાહ, જેપી નડ્ડા અને રાજનાથસિંહ ગજવશે સભાઓ. તો અરવિંદ કેજરીવાલ સાથે સપા નેતા અખિલેશ યાદવ આમ આદમી પાર્ટી માટે કરશે પ્રચાર. આજે મહાત્મા ગાંધીજીની 77મી પુણ્યતિથિ. દિલ્હી સ્થિત રાજઘાટ પર વિશેષ પ્રાર્થના સભાનું કરાયું આયોજન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી આપશે શ્રદ્ધાંજલિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીમાં પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ઉમેદવારોના આખરી નામોની યાદી અંગે કરશે ચર્ચા. ગઈકાલે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળેલ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ઉમેદવારોની યાદી પર કરાયું હતું મંથન. સરકારી નોકરી મેળવવા ઈચ્છુક ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સમાચાર. જીપીએસસીએ કુલ 1751 જગ્યાઓની ભરતી માટે વર્ષ 2025નું કેલેન્ડર કર્યું જાહેર. વહીવટી સેવા વર્ગ 1 અને 2, ડીવાયએસઓ, નાયબ મામલતદાર અને રાજ્ય વેરા નિરીક્ષક સહિત વિવિધ જગ્યાઓ પર થશે ભરતી. અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગેરકાયદેસર ઘૂસણખોરી કરતા લોકોને વિશ્વને સૌથી ખતરનાક જેલ ગ્વાંતોનામો 2માં રાખવા કરી જાહેરાત. ક્યુબાએ યોજનાની ટીકા કરતા ગણાવ્યું ક્રૂરતાપૂર્ણ કૃત્ય.